જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ગૌમાતાના કયા કયા અંગમાં કયા કયા દેવી દેવતાઓ બિરાજમાન છે આપણે એ જોઈએ. ગૌમાતાના ભીતર તેત્રીસ કોટી દેવતાઓ બિરાજમાન છે. તો એમના પ્રત્યેક અંગમાં ભિન્ન ભિન્ન પ્રકારના દેવતાઓ બિરાજમાન છે. તો એમાંનું આજે આપણે જોઈએ કે ગૌમાતાના મસ્તકમાં કયા દેવતાઓ બિરાજમાન છે. શૃંગ મૂલે સ્થિતો બ્રહ્મા શૃંગ મધ્યે તુ કેશવ શૃંગાગ્રે શંકરો વિદ્યા ત્રયો દેવાઃ પ્રતિષ્ઠિતાઃ. શૃંગ મૂલે સ્થિતો બ્રહ્મા, ગૌમાતાના સિંગોના મૂળ ભાગમાં જગતપિતા બ્રહ્માજી બિરાજમાન છે. શૃંગ મધ્યે તુ કેશવ, ગૌમાતાના સિંગોના મૂળ ભાગમાં, મધ્ય ભાગમાં કેશવ એટલે કે ભગવાન વિષ્ણુ બિરાજમાન છે, જે સદા બિરાજમાન રહે છે. શૃંગાગ્રે શંકરો વિદ્યાત, ગૌમાતાના સિંગોના અગ્રભાગમાં ભગવાન શંકર બિરાજમાન છે. તો આ રીતે ત્રિદેવનું સ્થાન, ત્રણેય દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ગૌમાતાના મસ્તક પર બિરાજમાન છે. તો ગૌમાતાને જ્યારે પણ આપણે જોઈએ છીએ, જ્યારે પણ આપણે એમને પ્રણામ કરીએ છીએ, ત્યારે આપણા પર ત્રિદેવોનો આશીષ બન્યો રહે છે એવું માનવામાં આવે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો આશીષ સાથે પ્રાપ્ત કરવો હોય, એક સાથે આપણને કૃપા પ્રાપ્તિ કરાવે, એક સાથે આપણને આશીર્વાદ પ્રાપ્ત કરાવે, એવું કંઈ કરવું હોય તો દરરોજ ગૌમાતાને હાથ જોડી અને નમન કરવું જોઈએ, જેનાથી ત્રણેય દેવોનો આશીર્વાદ આપણા પર બન્યો રહે. તો આ જ રીતે આપણે આગળ જાણતા રહીશું કે ગૌમાતાના કયા કયા અંગમાં કયા કયા દેવી દેવતાઓ બિરાજમાન છે. જય શ્રી કૃષ્ણ.